Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી તાઈવાડા પોલીસ ચોકીની સામે આવેલ શેખ ક્લિનિક ખાતે આજે ન્યૂ સમા રોડ ખાતે આવેલ દેવર સર્જિકલ અને મેટર્નિટી હોસ્પિટલના ડોક્ટર ચિરાગ પરીખ, જે senior gastro and bariatric surgeon છે, તેમના દ્વારા અને ડેન્ટિસ્ટ શ્રેયા પટની દ્વારા આજે વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે આજરોજ શેખ ક્લિનિક ખાતે ચેકઅપ અવરનેસ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોવાનું આ રહ્યું કે આ કેમ્પમાં મહિલાઓ પુષ્કળ પ્રમાણમાં જોવા મળી હતી, જેમાં વેટ ડાયાબિટીસ, જેમાં પેશન્ટની ઓબીસી માત્રા, ડાયાબિટીસની માત્રા મશીન દ્વારા સ્કેનિંગ કરી રિઝલ્ટ આપી ખૂબ સારી રીતે સમજણ આપવામાં આવી હતી. વધુમાં ડોક્ટર દ્વારા પેશન્ટને ખાવા પીવામાં તકેદારી રાખવી, હેલ્થને કેવી રીતે ધ્યાન રાખવો તેવી અનેક જાતની ચર્ચાઓ કરી હતી તેમ ડોક્ટર નવીદ મોલવી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
સર, આજે શેખ ક્લિનિક ડૉક્ટર નવીન સરના ત્યાં કેમ્પ રાખવામાં આવ્યું હતું. આજે જે વધારે પેશન્ટ આવ્યા છે, એમની જે તકેદારી વિશે શું કહેશો?
આ ઘણું સારું કહેવાય કે આટલી માત્રામાં અમારા પેશન્ટ આજે જમા થયા છે. એનો મતલબ એવો છે કે લોકોને હેલ્થ કોન્શિયસ થતા ગયા છે હવે. અને આ જે અમારો કેમ્પ જે છે એ તારીખ 14/11ના રોજ વર્લ્ડ ડાયાબિટીસ ડે હતો, તો એ નિમિત્તે અવેરનેસ કરવા માટેનો આજનો કેમ્પ છે. ડાયાબિટીસ એ બહુ કોમન રોગ થઈ રહ્યો છે આજકાલ, નીકળી રહ્યો છે આપણા સમાજમાં. તો એ ડાયાબિટીસનું મૂળ કારણ છે એ one of the reason is obesity. તો એ ઓબેસિટીને આપણે કંટ્રોલમાં લાવીશું તો ડાયાબિટીસ બી કંટ્રોલમાં આવી શકશે. તો એના માટે ખાસ અમે આજે આયોજન કર્યું છે કે ડાયાબિટીસની માત્રા જોવાની અને ઓબેસિટીની માત્રા જોવાની પેશન્ટના દર્દીમાં એનું સ્પેશિયલ મશીન બી આપણે લાયા છે આજે, અને એના થ્રુ આપણે સ્કેનિંગ કરી અને રિઝલ્ટ આપીએ છીએ.
સર, દર્દીને કયા પ્રકારના આ રોગની જે દુખાવો થાય છે આમાં?
એટલે આ રોગ એવો છે કે જેમાં દુખાવો નથી થતો, પરંતુ લાંબા ગાળામાં તકલીફો આપે છે. જેમ કે હવે ઓબેસિટી હોય, વજન વધારે હોય, મોટાપા હોય પેશન્ટને, તો બોડીને એનું વજન લેવા માટેનું કષ્ટ આપવું પડે છે બોડીને. એટલે એનો મતલબ કે જોઈન્ટ હોય બધા, એ સ્ટ્રેચ થાય છે, ઓવરવર્ક કરે છે, એટલે ધીરે ધીરે કરતાં જોઈન્ટ આપણા ઘસાતા જાય છે અને જોઈન્ટમાં પેઇન થતું જાય છે. તો એના કારણે આપણે વજન કંટ્રોલમાં લાવવું ઘણું જરૂરી છે.
તકેદારી રાખવા માટે શું કરવું પડશે?
તકેદારી તો એવી જ હોવી જોઈએ કે જેથી વજન વધવું ના જોઈએ, રેપિડલી રેપિડ વેઇટ ગેઇન ના થવું જોઈએ. એના ઘણા કારણો બી હોય છે. એવું નહીં કે ભાઈ લોકો ખોરાક વધારે ખાય અને વજન વધી જાય. એના ઘણા મેટાબોલિક ઇશ્યુઝ બી હોય છે કે જેથી થાઇરોઇડનો રોગ હોય, બરાબર છે? તો એ થાઇરોઇડનો રોગ આપણે બહુ ટાઈમ પર એને ડિટેક્ટ કરવો પડે. તો શું છે કે આપણે થાઇરોઇડ કંટ્રોલમાં આવે, સુગર કંટ્રોલમાં આવે, ડાયાબિટીસ જો હોય કંટ્રોલમાં લાવવાનું અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવાની જરૂર છે. કે આજના જમાનામાં શું છે કે ફિઝિકલ વર્ક બહુ ઓછું થઈ ગયું છે લોકોનું, કે બધું ઇઝીલી મળી જાય છે અને વેરાયટી ઓફ ફૂડ બી અવેલેબલ હોય છે. તો આપણે બે વસ્તુ કરવાની કે લાઇફસ્ટાઇલ ઇમ્પ્રૂવ કરવાની, કે દિવસમાં કોઈક અડધો કલાક, કલાક જેવી એક્સરસાઇઝ માટે ફાળવવાનો અને બને એટલું કામ જાતે કરવાનું અને જે ખોરાક લઈએ એમાં તકેદારી રાખવાની છે કે ભાઈ સેન્સિબલ ઇટિંગ એને કહેવાય, કે ભાઈ જે વસ્તુ આપણે ભાવતી હોય, ઓઇલી હોય, તેલવાળી હોય તો એ ખાવાની ના નથી પાડતા અમે, પણ માત્રામાં ખાવાની કે જેથી એનું આપણે બેલેન્સ જાળવી રહીએ છીએ.
સર, આપનો પરિચય?
હું ડૉક્ટર ચિરાગ પરીખ છું. દેવર્સ હોસ્પિટલમાં આજે 14 વર્ષથી અમારી પ્રેક્ટિસ છે અને આ ઓબેસિટીના ફિલ્ડમાં અમે લોકો 14 વર્ષથી કામ કરી રહ્યા છીએ અને મારી એના માટેની સ્પેશિયલ ટ્રેનિંગ યુકેથી મેં લીધેલી છે. તો અમે લોકો દેવર્સ હોસ્પિટલમાં ડાયાબિટીસ અને ઓબેસિટી કંટ્રોલ કરવાની પ્રેક્ટિસ કરીએ છીએ. Not only from surgery, અમે બધી રીતની પ્રેક્ટિસ કરીએ છીએ. આજકાલ તો નવા ઇન્જેક્શનો બી ઘણા આવ્યા છે કે જેનાથી વેટ કંટ્રોલમાં આવે છે. તો કોમ્પ્રિહેન્સિવ સર્વિસ અમે આપીએ છીએ. અમારા ટીમમાં ડાયટિશિયન ડૉક્ટર બી છે, ડૉક્ટર શ્રેયા, કે જે ડાયટ કાઉન્સેલિંગ બી કરતા હોય છે અને શું હેલ્ધી ખાવાનું છે એના વિશે ખાસું જ્ઞાન આપતા હોય છે જોડે.